તમે ઓનલાઈન પૈસા કમાવાની ગેમ વિશે સોશિયલ મીડિયા, સમાજની યા અન્ય સેલિબ્રિટી ઇન્ફ્લુએન્સરને આવી ગેમોની ઢોંગી જાહેરાતો કરીને ભોળા ભાળા સમાજના લોકોની મહેનતના પૈસા લૂંટી લે છે. લોકો લૂંટારુઓ બેટિંગ અને જુગાર ગેમ 24 લાખ હારી ગયો. સાવધાન રહો. જોહાર દોસ્તો, આપ સૌનો જય હો. દોસ્તો, તમે ઓનલાઈન પૈસા કમાવાની ગેમ વિશે social media, Instagram, Facebook, WhatsApp, YouTube, Telegram વગેરેમાં અથવા અન્ય વ્યક્તિઓ દ્વારા જોયું યા સાંભળ્યું હશે. સમાજની યા અન્ય સેલિબ્રિટી ઇન્ફ્લુએન્સરને આવી ગેમોની જાહેરાતો કરતા તમે જોયા હશે. તમે આ ગેમની અંદર આટલા પૈસા જીત્યા, આ ગેમની અંદર આટલા પૈસા જીતીને ગાડી, બંગલા વગેરે લીધું વગેરે વગેરે ઢોંગી જાહેરાતો કરીને ભોળા ભાળા સમાજના લોકોની મહેનતના પૈસા લૂંટી લેશે. કાં તો આ સેલિબ્રિટી ઇન્ફ્લુએન્સરની બુદ્ધિ યા સમજ નથી અથવા એમના સમાજના લોકો પ્રત્યેની હમદર્દી નથી. તમે પણ આવી ઓનલાઈન ગેમ રમતા હો અથવા તમારો પરિવારનો વ્યક્તિ આવી ગેમોમાં પૈસા નાખે છે તો સાવધાન. આજકાલ ઠગો લૂંટારુઓ દ્વારા નવી નવી પદ્ધતિઓ અપનાવીને લોકોની મહેનતના પૈસા લૂંટી રહ્યા છે. તો દોસ્તો, online froud Game વિશે જાણીએ અને તમારે શું સાવધાની રાખવી જોઈએ. ફ્રોડ ગેમના પ્રકારો: બેટિંગ જુગાર games, paid application fraud, data ચોરી ગેમ્સ, પિરામિડ સ્કીમ ગેમ્સ વગેરે ગેમો. બેટિંગ અને જુગાર ગેમ્સ, ઓનલાઈન સટ્ટો, casino games, free spin games વગેરે, જ્યાં લોકો પૈસા નાખે છે અને હારી જાય છે. લોકોની મેન્ટાલિટી સાથે રમે છે. Paid application fraud game, game download માટે પૈસા લેવાય પણ ગેમ ના ચાલે. ડેટા ચોરી ગેમ્સ, ગેમ ડાઉનલોડ કરતા જ તમારું Google account, bank details, OTP leak થઈ જાય છે. પિરામિડ સ્કીમ ગેમ્સ, પહેલા પૈસા નાખવા કહે, પછી નવા લોકો લાવવા માટે દબાણ કરે. કેટલાક લોકો આવી ઠગાઈનો શિકાર બની ચૂક્યા છે. આવો એક બે રિયલ કેસ સ્ટડી પર નજર કરીએ. એક મિત્ર એક જાહેરાત જોઈ મોબાઈલ પર, એમાં લાખો રૂપિયા પૈસા જીતે એવી લાલચો આપી, જ્યાં એ મિત્રએ પૈસા નાખ્યા અને હારી ગયા. પછી ફરીથી નાખ્યા, જેટલા નાખ્યા એટલા આવી ગયા. પછી ફરીથી એ પૈસા નાખ્યા અને હારી ગયા. આવી રીતે ને આવી રીતે 24 લાખ હારી ગયો. એની કન્ડિશન, એની મેન્ટાલિટી બગડી ગઈ છે. એ વ્યક્તિ કોઈક વાર આત્મહત્યાનું પણ વિચારી છે. એવા ત્રણ ચાર મિત્રોનો કેસ બન્યો છે જે બેટિંગ છે. અનેક પ્રકારની આવી ગેમો આવે છે જ્યાં પૈસા નાખે છે, પૈસા આવે પણ છે પણ જતા રહે છે. જે જતા રહે છે એ જ પાછા આવે છે. એવા કેસો બને છે. એક યુવાને પબજી જેવી ડુપ્લિકેટ ગેમ ડાઉનલોડ કરી, જ્યાં તેમને સ્પેશિયલ સ્કીન માટે 299 રૂપિયા ચૂકવવા કહ્યું અને તેનું ગૂગલ એકાઉન્ટ, બેંક ડિટેલ્સ વગેરે લીક થઈ ગઈ. તમારી સાથે આવું ન થાય એ માટે સાવચેત રહો. જો તમે અથવા તમારા ઓળખીતા આવા ફ્રોડ ગેમમાં ફસાઈ ગયા હોય તો તાત્કાલિક પગલાં લો. તમારા બેંક એકાઉન્ટ, યુપીઆઈ સિવાય ગૂગલ પે, ફોનપે, પેટીએમ વગેરેને તાત્કાલિક બ્લોક કરો. લોકલ પોલીસ સ્ટેશન અથવા બેંકમાં રિપોર્ટ નોંધાવો. દોસ્તો, ગેમ્સ માત્ર મનોરંજન, શારીરિક માનસિક શક્તિ વધે એ માટે હોવી જોઈએ, નહીં કે તમારા પૈસા ગુમાવવા માટે. દોસ્તો, આ વિડીયો તમારા પરિવાર અથવા તમારા મિત્રોને મોકલો, જેથી તેઓ પણ સાવચેત રહે અને તમે એક જીવન બચાવી શકો છો. કમેન્ટમાં લખો, તમને આવી ગેમ વિશે અનુભવ થયો છે કે નહીં? દોસ્તો, સાવધાન રહો અને સુરક્ષિત રહો.